નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો માણસને ચિંતા કેમ થાય છે તેના કારણો વિશે છે. તો ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી કરીને પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, તમારા દુઃખી થવાથી કે રડવાથી કોઈને કંઈ પણ ફરક નથી પડતો, એટલા માટે હંમેશા ખુશ રહો. નંબર બે, ચિંતા કરવાથી આવનારી પરિસ્થિતિ બદલાય કે ના બદલાય, પરંતુ વર્તમાન જરૂર બગડી જાય છે. નંબર ત્રણ, ચિંતા કરવાથી માણસ કોઈ પણ કામમાં સફળ નથી થઈ શકતો અને કોઈ પણ કામ સારી રીતે પણ નથી કરી શકતો. નંબર ચાર, કોઈ પણ એક વાતને વારંવાર વિચારવાથી માણસને વધારે ચિંતા થાય છે, એટલે એકને એક વાતને વારંવાર વિચારવાનું બંધ કરી દો. નંબર પાંચ, આજકાલ ઘણા લોકો ખરાબ પરિસ્થિતિના કારણે પણ ચિંતામાં રહેતા હોય છે. મિત્રો, ચિંતા કરવાથી કોઈ પણ પરિસ્થિતિ નથી બદલી શકાતી, એ યાદ રાખજો, એટલે ચિંતા ન કરો. નંબર છ, ક્યારેક તમને કોઈ છોડીને જતું રહે તો ચિંતા ના કરતા, કારણ કે જે લોકો તમારી કદર ના સમજી શકે એમનું આપણી જિંદગીમાંથી જવું જરૂરી છે. એ જગ્યા ઉપર ચૂપ રહેવું જરૂરી છે જ્યાં તમારું કોઈ મહત્વ ના હોય. જે માણસ બીજાના ચહેરા પર મુસ્કુરાહટ જોવા માંગે છે એ માણસની મુસ્કુરાહટ ભગવાન ક્યારેય નથી છીનવતો. ક્યારેય કોઈ દિવસ કોઈનું દિલ ના દુભાવતા મિત્રો, કારણ કે એક દિલ તમારી પાસે પણ છે, એ યાદ રાખજો. જે માણસને સાચું બોલવાની આદત હોય છે એ માણસને જ આજકાલના લોકો સૌથી વધારે ખોટો સમજતા હોય છે. જે લોકો દર્દને સમજે છે તે લોકો દર્દનું કારણ ક્યારેય પણ નથી બનતા. કોઈની એટલી જ કદર કરો જેટલી એ લોકો તમારી કદર કરે છે, કારણ કે વધારે પડતી કદર એ તમારી શાંતિને ખોઈ નાખશે.
કેટલો વિશ્વાસ કરવો આ દુનિયાના લોકો પર? આ લોકોએ અંદરથી દિલ જ કાઢી નાખ્યું છે. મોટો માણસ એ જ છે જે તેની સાથે બેસેલા નાના માણસને ક્યારેય પણ નાનો મહેસૂસ ના થવા દે. સમય બદલવાથી એટલી તકલીફ નથી થતી જેટલી તકલીફ આપણા પોતાનાઓ બદલાઈ જાય છે ત્યારે થાય છે. ખરાબ સમયનો પણ એક સારો ગુણ હોય છે કે જ્યારે પણ આવે છે ત્યારે જિંદગીમાંથી ફાલતુ લોકો દૂર થઈ જાય છે. જિંદગીમાં કંઈક કરવું છે તો શરૂઆત કરવી પડશે. વિચાર કરવાથી તો ફક્ત ચિંતા જ મળે છે. જિંદગીમાં ક્યારેય નિરાશ ના થવું જોઈએ મિત્રો, કારણ કે એક પળ પણ જિંદગી બદલી દેતી હોય છે. હંમેશા એકબીજાને સમજવાની કોશિશ કરો, પારખવાની કોશિશ ક્યારેય પણ ના કરો દોસ્તો. જો પૈસા ના હોય તો સંબંધોને આંગળીઓ પર ગણવામાં આવે છે અને જો પૈસા હોય તો સંબંધોને ડાયરીમાં લખાય છે. પરેશાન રહેવાથી કોઈ પણ સમસ્યાનું સમાધાન નથી મળતું, પરંતુ સમાધાન મેળવવા માટે કંઈક ને કંઈક જરૂર કરવું પડે છે. જો તમારી જિંદગી તમે તમારી રીતે નહીં જીવી શકો તો લોકો એમની રીતો તમારા ઉપર લાગુ કરી દેશે. એટલું આસાન નથી હોતું. જીવનનો કિરદાર નિભાવવા માટે માણસને વિખેરાઈ જવું પડે છે સંબંધોને જોડી રાખવા માટે. કોઈની સાથે સારા સમયમાં બેસવું ખૂબ જ સરળ વાત છે, પરંતુ કોઈની સાથે મુશ્કેલ સમયમાં ઊભા રહેવું એ ખૂબ જ મુશ્કેલ છે. સંબંધો ઓછા બનાવો, પરંતુ સારા બનાવો, કારણ કે લોકો હંમેશા માટે બહેતરની તલાશમાં બહેતરીન ખોઈ દેતા હોય છે.
વાતો એમનાથી કરો જે તમારી કદર કરે, એમનાથી નહીં જે તમને ઇગ્નોર કરે. જ્યાં સુધી મતલબ હશે ત્યાં સુધી હજારો લોકો તમારી સાથે રહેશે. જ્યારે મતલબ પૂરો થઈ જશે ત્યારે તમે એકલા પડી જશો, એ હંમેશા યાદ રાખજો દોસ્તો. જ્યારે કોઈ પણ વ્યક્તિ ઉપર આપણે પૂરો ભરોસો કરી લઈએ અને એ જ વ્યક્તિ જ્યારે આપણને દગો આપે છે ત્યારે દિલમાં ખૂબ જ દર્દ થતું હોય છે. પછી આપણે બીજા કોઈ પર પણ ભરોસો કરતા હજાર વાર વિચારીએ છીએ. જે સમજે પણ ખરી અને જે સમજાવે પણ ખરી, એનાથી સારો સંબંધ આ દુનિયામાં કોઈ નથી હોઈ શકતો. ક્યારે કોઈ પણ માણસને તેના વીતેલા સમયથી ક્યારે પણ ના પારખો, કારણ કે લોકો સમયની સાથે શીખે છે અને બદલાય પણ છે. જિંદગીમાં કેટલાક લોકો એવા પણ હોય છે જે અજાણ્યા હોવા છતાં પણ આપણા પોતાનાઓથી વધારે સ્નેહ અને સન્માન આપી જાય છે અને કેટલાક પોતાના પણ દગો આપી જતા હોય છે. જો કોઈની કદર કરવી હોય તો સમય રહેતા જ કરી લો, કારણ કે સુકાયેલા ઝાડને પાણી આપીને હરિયાળીની આશા બિલકુલ પણ ના કરવી જોઈએ. મંજિલ ભલે કેટલી પણ ઊંચી કેમ ના હોય, તેને જોઈને ગભરાશો નહીં દોસ્તો, કારણ કે એ રસ્તો આપણા પગની નીચે જ હોય છે. સાચી વાત બોલવાવાળો અને સાચા રસ્તા પર ચાલવાવાળો માણસ હંમેશા દુનિયાને કડવો જ લાગે છે.
કોઈ પણ માણસ અહીંયા હંમેશા માટે સાથ આપવાવાળું નથી મિત્રો. જો તમારે જિંદગીમાં પ્રગતિ કરવી હોય તો એકલા જ ચાલતા શીખવું પડશે. તમારી જિંદગી તમારા હાથમાં છે, એટલા માટે તેને બહેતર બનાવવા માટે ક્યારે કોઈથી પણ ઉમ્મીદ ના રાખતા મિત્રો. તમારી સૌથી મોટી દોલત તમારો સમય છે, એટલે તેને જેને પણ આપો જોઈ વિચારીને આપજો. દરેક મંજિલનો રસ્તો જરૂર હોય છે, બસ ફક્ત જરૂર છે તેને શોધવાની. એક મિનિટમાં જિંદગી નથી બદલતી, પરંતુ એક મિનિટમાં લીધેલો ફેંસલો એ જિંદગી જરૂર બદલી દે છે. કેટલીક વાતોનો મતલબ અને કેટલીક મતલબની વાતો ના સમજમાં આવે તો જ સારું હોય છે. માન્યું કે સમય પરેશાન કરી રહ્યો છે, પરંતુ કેવી રીતે જીવવું એ પણ બતાવી રહ્યો છે. સંબંધોનો સાચો મતલબ એ છે જેને મતલબથી કોઈ પણ મતલબ ના હોય. જિંદગીમાં બધું જ પાછું મળી શકે છે દોસ્તો, પરંતુ સમયની સાથે ખોયેલો સંબંધ અને ભરોસો એ ક્યારેય પાછા નથી મળતા. પૈસાની સાથે સાથે દુઆ પણ કમાવો, કારણ કે એ ત્યાં કામ આવે છે જ્યાં પૈસા નથી કામ આવતા. જે લોકો દિલના સાચા હોય છે, જિંદગી પણ એમની પરીક્ષા વધારે કઠિન લેતી હોય છે. જિંદગીમાં ક્યારેય ઉદાસ ન થતા દોસ્તો, ક્યારેય પણ કોઈ વાત પર નિરાશ ના થતા મિત્રો, કારણ કે જિંદગી એક સંઘર્ષ છે, ચાલતી રહેશે. ક્યારેય પોતાનો જીવવાનો અંદાજ ના ખોતા મિત્રો. ક્યારેય પણ કોઈની હદથી વધારે પરવા ના કરતા, કારણ કે જ્યારે તમે એ માણસ ઉપર હદથી પણ વધારે પરવાહ કરવા લાગશો અને એ માણસ તમારાથી દૂર જવા લાગે છે, ત્યારે જે દુઃખ થાય છે ને એ તમારાથી સહન નહીં થઈ શકે દોસ્તો.
ભૂલો થયા પછી સાથ છોડવાવાળા તો ઘણા મળી જાય છે, પરંતુ ભૂલો થવા પર પોતાના સમજીને સાથ નિભાવવાવાળા કોઈ કોઈક જ મળતા હોય છે. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે સમયથી વધારે આપણું અને પરાયું કોઈ નથી હોતું. જો સમય આપણો હોય તો બધા જ આપણા હોય છે, અને જો સમય પરાયો હોય ને તો બધા જ પરાયા હોય છે. તમારી જિંદગીમાં કોણ આવીને ગયું એ વિચારવાના બદલે અત્યારે તમારી જિંદગીમાં કોણ તમારી સાથે ઊભું છે એ વિચારો. ભરોસો એ સંબંધની સૌથી મોટી શરત છે કે જો કોઈ તમારા પર ભરોસો કરી લે તો તમારું પણ કર્તવ્ય બને છે કે એમનો ભરોસો ક્યારેય પણ તૂટવા ના દો. જીવનમાં આપણે કેટલા સાચા અને કેટલા ખોટા હોઈએ છીએ એ ફક્ત બે જ લોકો જાણે છે, એક આપણી આત્મા અને બીજા પરમાત્મા. જેમ પગમાંથી કાંટો નીકળી જાય તો ચાલવાની મજા આવે છે, તેમ જીવનમાંથી પણ અહંકાર નીકળી જાય તો જીવન જીવવાની મજા આવે છે. કેટલાક લોકો માટે તમે ક્યારેય સારા નહીં બની શકો. એ લોકોની સામે તમે કેટલુંય પણ સારું કરી લો, પરંતુ હંમેશા એમની સામે તમે બેવકૂફ જ ગણાશો. કોઈને જો કંઈ આપવા માંગો છો તો સમય આપો, કારણ કે તમે દરેક વસ્તુ પાછી લઈ શકો છો, પરંતુ કોઈને આપેલો સારો સમય પાછો નથી લઈ શકતા. વિશ્વાસ કરવાવાળાથી તો વિશ્વાસ તોડવાવાળો બેવકૂફ હોય છે, કારણ કે એ માણસ એક પોતાના જ નાના સ્વાર્થ માટે એક સારા માણસને ખોઈ દેતો હોય છે. પોતાની જિંદગીમાં એવા સંબંધોને સામેલ કરો જે દર્પણ અને છાંયડાની જેમ હોય, કારણ કે દર્પણ ક્યારેય ખોટું નથી બોલતું અને છાંયડો ક્યારેય સાથ નથી છોડતો.
સંબંધ ક્યારેય બધાથી જીતીને નથી નિભાવી શકાતા. સંબંધોને ખુશ રાખવા માટે ઝૂકવું પડે છે, સહન પણ કરવું પડે છે, બીજાને જીતાડવા પડે છે અને સ્વયં હારવું પડે છે. અને આ જ સાચા સંબંધની વાસ્તવિક ચાવી છે. ઝાડુ જ્યાં સુધી બાંધેલું હોય છે ત્યાં સુધી કચરાને સાફ કરે છે. જ્યારે તેનું બંધન ખુલી જાય છે ત્યારે ઝાડુ ખુદ કચરો બની જાય છે. એટલા માટે હંમેશા પોતાનાથી બંધાયેલા રહો, કારણ કે અનેકતામાં જ એકતા છે. કંઈ પણ કહ્યા વિના પણ જે બધું જ કહી જાય છે, કંઈ પણ ભૂલ કર્યા વિના જે બધું જ સહન કરી લે છે, દૂર રહીને પણ જે પોતાની ફરજ નિભાવે છે, સાચે જ એ જ સંબંધો આપણા પોતાના કહેવાય છે. એમની પરવાહ ના કરો જેમનો વિશ્વાસ સમયની સાથે બદલાઈ જાય છે, પરંતુ એમની પરવાહ કરો જેમનો વિશ્વાસ ત્યારે પણ અતૂટ રહે છે જ્યારે તમારો સમય બદલાઈ જાય. જે લોકો તમારાથી દિલથી વાત ના કરે એ લોકોને દિલની વાત ક્યારેય ના કરતા મિત્રો. એકલા રહેવાની પણ આદત હોવી જોઈએ મિત્રો, કારણ કે કોઈ પણ ક્યારેય પણ છોડીને જઈ શકે છે, પછી તે ભલે દોસ્તીનો સંબંધ હોય કે પ્રેમનો સંબંધ હોય. જે લોકોનું કામ જ બુરાઈ કરવાનું હોય એ લોકો તમારી બુરાઈ કરવાના જ છે, પછી ભલે તમે ગમે તેટલા સારા બની જાઓ. દરેક ઠેકાણે ફૂલ જ નથી હોતા, કાંટાનો પણ સ્વીકાર કરો. કેટલી પણ કડવી હોય તેમ છતાં સચ્ચાઈનો સ્વીકાર કરો. ખુશ રહેવાના બે જ નિયમો છે, કાં તો પરિસ્થિતિ બદલી દો અને કાં તો તમારા વિચારો બદલી દો. દિલ સાફ રાખીને મુલાકાતની આદત બનાવો, કારણ કે દર્પણ પરથી જ્યારે ધૂળ હટે છે ને ત્યારે જ દર્પણ ચમકે છે. આસમાનમાં ખુલીને ઉડવાનો બધાને શોખ છે, પણ કેટલાક લોકોને પોતાની જિમ્મેદારીઓ પકડી રાખે છે. ઉંમર ભલે કોઈ પણ હોય, પરંતુ જિંદગી હંમેશા કંઈક ને કંઈક સબક જરૂર શીખવાડતી હોય છે.
જ્યારે માણસ એકલો ચાલતા શીખી જાય છે ત્યારે કોઈ સાથે હોય કે ના હોય તેને કંઈ ફરક નથી પડતો. મતલબની વાતો બધા જ સમજી લે છે, પરંતુ વાતોનો મતલબ કોઈક જ સમજી શકે છે. સમયનો ઇંતજાર ક્યારેય ના કરો મિત્રો. જેટલું તમે વિચારી રહ્યા છો એનાથી કેટલીય વધારે જિંદગી આગળ નીકળી રહી છે. ખરાબ સમયમાં સાથ છોડવાવાળા લોકો એ બતાવે છે કે કોઈ પણ સંબંધ હંમેશા માટે નથી રહેતો. દિલના સંબંધો પણ અજીબ છે સાહેબ. સૌથી વધારે એ જ રડે છે જે દિલથી સંબંધો નિભાવે છે. ક્રોધમાં જે છોડીને જાય છે તે પાછા આવે છે, પરંતુ જે મુસ્કુરાઈને ચાલ્યા જાય છે તે ક્યારેય પાછા નથી આવતા. આજના જમાનામાં બધી જ વસ્તુ મોંઘી થઈ ગઈ છે, બસ માણસ જ સસ્તો થઈ ગયો છે. મિત્રો, યાદ રાખજો કે તમારા દુઃખી થવાથી કે તમારા રોવાથી કોઈને કંઈ પણ ફરક નથી પડતો. એટલા માટે જિંદગીમાં હંમેશા ખુશ રહેતા શીખો. આ દુનિયાને જૂઠા લોકો જ પસંદ આવે છે. જો થોડું પણ સાચું કહી દઈએ તો આપણા પોતાના જ રિસાઈ જાય છે. એનાથી કંઈ ફરક નથી પડતો કે લોકો તમને કઈ રીતે જુએ છે, પરંતુ એનાથી ફરક પડે છે કે તમે પોતાને કઈ રીતે જુઓ છો. દર્દ તો ત્યારે થાય છે જ્યારે પોતાને ઠોકર વાગે છે, કારણ કે જ્યારે બીજાને ઠોકર વાગે છે ને ત્યારે તો તેનું ફક્ત લોહી જ દેખાય છે, દર્દ નથી દેખાતું. લોકોની વાતોમાં આવીને આપણા મનમાં કોઈ વ્યક્તિની ખોટી ઇમેજ બનાવવી એ સૌથી મોટી બેવકૂફી છે મિત્રો. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.